સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે. મેટ્રોની કામગીરીથી લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પુણા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ચીકણી માટી બ્રિજ પર પડી હતી, જેથી સવારના સમયે અનેક વાહન ચાલકો સ્લીપ થઈ જવાના બનાવો સામે આવ્યા છે, જેમાં કેટલાક તો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેમને 108 બોલાવી પ્રાથમિક સારવાર આપવી પડી હતી. શહેરમાં છેલ્લા કેટલાક સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે, પરંતુ મેટ્રોનું કામ કરતી વખતે લોકોની સુવિધાનું ધ્યાન નથી રાખવામાં આવી રહ્યું અને જેને લીધે અવારનવાર અકસ્માતોના કિસ્સા બની રહ્યા છે. થોડા સમય પહેલા ઉધના દરવાજા નજીક મેટ્રોની એક ભારેખમ ક્રેન દોડતી રિક્ષા પર પડી ગઈ હતી. સદનસીબે રિક્ષા ચાલક આમાં બચી ગયો હતો. ત્યારબાદ પાલનપુર જકાતનાકા પાસે મેટ્રોના ખુલ્લા ખાડામાં ભરાયેલ પાણીમાં પડીને ડૂબી જવાથી એક યુવકનું મોત નીપજ્યું હતું. આ ઉપરાંત મેટ્રો દ્વારા ગમે ત્યાં માટી ફેંકવી, પતરા તાણી દેવા જેવા કિસ્સા તો સામાન્ય બન્યા છે. ત્યારે આજે મેટ્રોની કામગીરી દરમિયાન રસ્તા પર માટીનું કીચડ જમા થવાની ઘટના બની હતી. આ કીચડ ઓવરબ્રિજ સુધી પહોંચી ગયું હતું, જેને સાફ નહીં કરવામાં આવતા સવારે નોકરી ધંધા પર જતા બાઇક ચાલકો સ્લીપ થઈ ગયા હતા.